હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે probation officer, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. હાલમાં જે નવો Probation Officer માટે અભ્યાસક્રમ જાહેર થયો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે ટી ટ્વેન્ટી એટલે કે ટોપ ટ્વેન્ટી મનોવિજ્ઞાનના અગત્યના પ્રશ્ન એમસીક્યુ બેઝ છે તો એની ચર્ચા કરીશું. તે ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET બે હજાર પચીસ માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો સૌપ્રથમ પ્રશ્ન છે, હિપોક્રેટિસના મત મુજબ કેવી વ્યક્તિઓ સક્રિય અને આનંદી હોય છે? અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ કફ પ્રભાવી, ઓપ્શન બી પીરાપીત પ્રભાવી, ઓપ્શન સી રક્ત પ્રભાવી અને ઓપ્શન ડી કારાપીત પ્રભાવી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, રક્ત પ્રભાવી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિઓ સક્રિય અને આનંદી હોય છે. તો આ અગત્યનું છે. હિપોક્રેટસે વ્યક્તિત્વના જે અલગ અલગ પ્રકારો દર્શાવ્યા છે એ અંતર્ગત જે વર્ગીકરણ વ્યક્તિત્વનું કર્યું છે એ અંતર્ગત અગત્યનો પ્રશ્ન છે. હિપોક્રેટસના મત મુજબ મત મુજબ કેવી વ્યક્તિઓ સક્રિય અને આનંદી હોય છે? તો રક્ત પ્રભાવી વ્યક્તિઓ જે હોય છે અથવા તો રક્ત પ્રભાવી વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ સક્રિય અને આનંદી જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વ્યક્તિત્વનું ઉજળું અને સમાજ સ્વીકારે એવું પાસું કયું છે? ઓપ્શન એ તમસ, ઓપ્શન બી પૌરુષ, ઓપ્શન સી સ્નેહતા અને ઓપ્શન ડી બુરખો. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી બુરખો જે છે તો એ વ્યક્તિત્વનું ઉજળું અને સમાજ સ્વીકારે એવું પાસું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના અભ્યાસો એવું દર્શાવે છે કે સત્તાધીશ વડે હુકમો આપવામાં આવે તો સામાન્ય વ્યક્તિઓ નિર્દોષ વ્યક્તિ નિર્દોષ વ્યક્તિને પણ ઈર્જા કરે છે? Option A Milgram, option B Latin, option C J B Sinha અને option D F H Allport. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ મિલગ્રામના મતે સત્તાધીશ વડે હુકમો આપવામાં આવે તો સામાન્ય વ્યક્તિઓ નિર્દોષ વ્યક્તિને પણ ઈર્જા કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શેનાથી વિધાયક મનોવલણ વિકાસ પામે છે? ઓપ્શન એ કારક અભિસંધાન, ઓપ્શન બી શાસ્ત્રીય અભિસંધાન, ઓપ્શન સી પ્રત્યક્ષ વ્યક્તિગત અનુભવ અને ઓપ્શન ડી નિરીક્ષણાત્મક શિક્ષણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી શાસ્ત્રીય અભિસંધાન દ્વારા વિધાયક મનોવલણ વિકાસ પામે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા શરીર વૈજ્ઞાનિકે સ્વયં સંચાલિત ચેતાતંત્રની સમગ્ર પ્રક્રિયાનું વૈજ્ઞાનિક વર્ણન કર્યું છે? Option A Richard Lazarus, option B Hans Selye, option C Walter Cannon અને ઓપ્શન ડી સ્કિનર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી વોલ્ટર કેનન દ્વારા સ્વયં સંચાલિત ચેતાતંત્રની સમગ્ર પ્રક્રિયાનું વૈજ્ઞાનિક વર્ણન કર્યું હતું.
ત્યાર પછીનો પ્રશ્ન છે, મુક્ત રીતે તર્યા કરતી ચિંતા બીજા કયા નામથી ઓળખાય છે? અગત્યનો પ્રશ્ન છે, મુક્ત રીતે તર્યા કરતી ચિંતા બીજા કયા નામે ઓળખાય છે? ઓપ્શન એ ક્રિયા દબાણ ચિંતા, ઓપ્શન બી સામાન્યકૃત વિકૃત ચિંતા, ઓપ્શન સી વિકૃત ચિંતા અને ઓપ્શન ડી આત્યંતિક ચિંતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી સામાન્યકૃત વિકૃત ચિંતા જે છે તો એનું બીજું નામ છે મુક્ત રીતે તર્યા કરતી ચિંતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોગત્યાત્મક ઉપચાર પદ્ધતિની શરૂઆત કોણે કરી હતી? Option A Sigmund Freud, option B lane lane લેન્ડિસે, option C મોનિસે અને ઓપ્શન ડી કિસ્કરે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ સિગમન્ડ ફ્રોઇડે મનોગત્યાત્મક ઉપચાર પદ્ધતિની શરૂઆત કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ધોરણો, રિવાજો, સમાજીકરણની પ્રક્રિયા પ્રક્રિયાઓ વગેરેનો સમાવેશ શામાં થાય છે? ઓપ્શન એ માનવ સર્જિત પર્યાવરણ, ઓપ્શન બી સામાજિક પર્યાવરણ, ઓપ્શન સી ભૌતિક પર્યાવરણ અને ઓપ્શન ડી નૈસર્ગિક પર્યાવરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી સામાજિક પર્યાવરણમાં ધોરણો, રિવાજો, સામાજિકરણની પ્રક્રિયાનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શેના આધારે સંસ્થામાં વ્યવસ્થાપકોના સ્તરોની સંખ્યા નક્કી કરાય છે? ઓપ્શન એ નિયંત્રણ વિસ્તાર, ઓપ્શન બી ઔપચારિકીકરણ, ઓપ્શન સી આદેશ શૃંખલા અને ઓપ્શન ડી કેન્દ્રીયકરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ નિયંત્રણ વિસ્તારમાં અથવા તો નિયંત્રણ વિસ્તારના આધારે સંસ્થામાં વ્યવસ્થાપકોના સ્તરોની સંખ્યા નક્કી કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા દ્રષ્ટિ બિંદુ પ્રમાણે હિંસા અને બળાત્કાર એ સામાજિક સમસ્યા છે? ઓપ્શન એ આત્મલક્ષી, ઓપ્શન બી વસ્તુલક્ષી, ઓપ્શન સી મૂલ્યલક્ષી ધોરણાત્મક અને ઓપ્શન ડી કાર્યાત્મક. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી વસ્તુલક્ષીના આધારે હિંસા અને બળાત્કાર એ સામાજિક સમસ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મૂંઝવણ અનુભવતી વ્યક્તિને સહાય કરવાનું કાર્ય કોણ કરે છે? ઓપ્શન એ સલાહાર્થી, ઓપ્શન બી ઉમેદવાર, ઓપ્શન સી કસોટીકાર અને ઓપ્શન ડી સલાહકાર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી સલાહકાર દ્વારા કોઈ પણ વ્યક્તિ મૂંઝવણ અનુભવતી હોય તો એને સહાય કરવાનું કાર્ય એક સલાહકાર જે છે, કાઉન્સેલર છે, તો એના દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોમાપનનો સૌપ્રથમ પ્રયત્ન કયા મનોવૈજ્ઞાનિકે કર્યો હતો? અગત્યનો પ્રશ્ન છે, મનોમાપનનો સૌપ્રથમ પ્રયત્ન કયા મનોવૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યો હતો? ઓપ્શન એ તર્મન દ્વારા, ઓપ્શન બી વેક્સ બર દ્વારા, ઓપ્શન સી ફ્રાન્સિસ ગાલ્ટન દ્વારા અને ઓપ્શન બી બીને અને સાયમન દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ફ્રાન્સિસ ગાલ્ટન દ્વારા સૌપ્રથમ મનોમાપનનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્ગમાં વિદ્યાર્થીઓને મેળવેલ ગુણને આધારે તેમને ક્રમ ક્રમમાં ગોઠવવા માટે કઈ તુલાનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ ક્રમલક્ષી તુલા, ઓપ્શન બી મધ્યાંતરલક્ષી તુલા, ઓપ્શન સી નામલક્ષી તુલા અને ઓપ્શન ડી ગુણોત્તરલક્ષી તુલા. તો સીધો જવાબ છે ક્રમલક્ષી તુલા. ક્રમમાં ગોઠવવા માટે કઈ તુલાનો ઉપયોગ થાય છે? તો ક્રમલક્ષી તુલાનો ઉપયોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે આઠ પ્રકારની બુદ્ધિઓ સૂચવી છે? આ પણ અગત્યનો પ્રશ્ન છે. કયા મનોવૈજ્ઞાનિક દ્વારા આઠ પ્રકારની બુદ્ધિઓ સૂચવવામાં આવી છે? ઓપ્શન એ વેક્સલર દ્વારા, ઓપ્શન બી ગાર્ડનર દ્વારા, ઓપ્શન સી સ્ટર્નબર્ગ દ્વારા અને ઓપ્શન ડી જેપી દાસ દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી ગાર્ડનર દ્વારા આઠ પ્રકારની બુદ્ધિ સૂચવી છે. સ્ટર્નબર્ગ દ્વારા ત્રિપુટીનો સિદ્ધાંત અને જેપી દાસનો સિદ્ધાંત જે છે, તો જેપી દાસ નો સિદ્ધાંત અગત્યનો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જે વ્યક્તિને સ્ત્રીઓની જાતીય સતામણી કરવાની ઈચ્છા થાય તે એના ઉકેલ તરીકે બીજાઓને બતાવવા બતાવવા જાતીય હુમલાખોરોથી મહિલાઓને બચાવવાની પ્રવૃત્તિ શરૂ કરે છે. આને કઈ બચાવ પ્રવૃત્તિ કહેવાય? ઓપ્શન એ વિરોધી ભાવ ધારણા, ઓપ્શન બી ઇનકાર કે અસ્વીકાર, ઓપ્શન સી દમન અને ઓપ્શન ડી ઉધ્વીકરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ વિરોધી ભાવધારણા પ્રયુક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ક્રેસ્મર અને સેલ્લરના મત મુજબ મધ્યમ મધ્યમ સ્તર પ્રધાનવાળી વ્યક્તિઓ કેવી હોય છે? ઓપ્શન એ હિંમતવાન અને નેતૃત્વ લેનાર, ઓપ્શન બી પાતળા અને અંતર્મુખી, ઓપ્શન સી રમૂજી અને હળવાશવાળા અને ઓપ્શન ડી જાડા અને ગોળમટોળ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ હિંમતવાન અને નેતૃત્વ લેનાર વ્યક્તિ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સામાજિક સુધાર સુધારતા વિશે કોણ સંશોધનાત્મક અભ્યાસો કર્યા છે? ઓપ્શન એ લેટિને, ઓપ્શન બી મિલગ્રામ દ્વારા, ઓપ્શન સી બીપી સિન્હા દ્વારા અને option D F H Allport દ્વારા. તો સાચો જવાબ આવે છે option D F H Allport દ્વારા સામાજિક સુધારણા વિશેના સંશોધનાત્મક અભ્યાસો કરવામાં આવ્યા હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ માનસિક પ્રક્રિયા દ્વારા કઈ માનસિક પ્રક્રિયા દ્વારા માત્રથી સામાજિક જગત અને સામાજિક પરિસ્થિતિનો ખર્ચ કરે છે? ઓપ્શન એ મનોવલન, ઓપ્શન બી પૂર્વગ્રહ, ઓપ્શન સી સામાજિક બોધન અને ઓપ્શન ડી સમાજાભિમુખ વર્તન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સામાજિક બોધન દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોભારની શારીરિક પ્રતિક્રિયાઓની સમજૂતી કયા મનોવૈજ્ઞાનિકે સામાન્ય અનુકૂલન લક્ષણ ગુચ્છતા ગુચ્છના સિદ્ધાંત વડે આપી છે? ઓપ્શન એ લેવિન દ્વારા, ઓપ્શન બી હાન્સ સેલી દ્વારા, ઓપ્શન સી લેઝારસ દ્વારા અને ઓપ્શન ડી ફ્રોઇડ દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી હાન્સ સેલી દ્વારા મનોભારની શારીરિક પ્રક્રિયાઓની સમજૂતી સામાન્ય અનુકૂલન લક્ષણ ગૂંચના સિદ્ધાંત દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેટલીક વ્યક્તિઓનો વ્યક્તિઓ ટ્રાફિક જોઈને હેબતાઈ જાય છે, આ કયા પ્રકારનો ભય છે? ઓપ્શન એ નૈસર્ગિક વિકૃતિ ભય, ઓપ્શન બી સામાજિક વિકૃતિ ભય, ઓપ્શન સી ખુલ્લી જગ્યાનો ભય અને ઓપ્શન ડી પરિસ્થિતિજન્ય વિકૃતિ ભય. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ખુલ્લી જગ્યાનો ભય. તો જે વ્યક્તિ ટ્રાફિક જોઈને હેબતાઈ જાય છે તો એ કયા પ્રકારનો ભય કહી શકાય? તો ખુલ્લી જગ્યાનો ભય તરીકે ઓળખવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.